વરસાદ વિલન બની શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. 16થી 19મી ઓક્ટોબર દરમિયાન વરસાદ થઈ શકે છે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે. તાપી, ડાંગ, સુરત, વલસાડ અને નવસારીમાં વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં આગાહી કરવામાં આવી છે. તો જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે, દિવાળીના તહેવારમાં વરસાદ વિલન બનશે.
16, 17, 18, 19 आइसोलेटेड जगह में दक्षिण gujarat की जो जिला है, जैसे नवसारी, वलसाड, दमन दादरा नगर हवेली, तापी, दांग, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और जो सौराष्ट्र कच्छ क्षेत्रों में अगले 4 दिन मतलब 16 तारीख तक ड्राई रहेगा। उसके आगे 3 दिन 17, 18, 19 आपका हल्का से मध्यम बरसात का संभावना रहेगा। आइसोलेटेड प्लेस है, इसमें मेनली अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए रहेगा।
તો પહેલા નવરાત્રીમાં મેઘરાજા વિલન બન્યા અને ખેલૈયાઓની નવરાત્રી બગાડી અને હવે દિવાળીમાં પણ મેઘરાજા વિલન બની શકે છે. ક્યાં ક્યાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ. 16મી ઓક્ટોબરે ક્યાં વરસાદ પડશે? 16મી ઓક્ટોબરે તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મેઘરાજા વરસી શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. આગળ વધીએ હવે. આ 16 તારીખની વાત હતી, અહીં મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. હવે વાત 17મી ઓક્ટોબરની કરીશું. 17મી ઓક્ટોબરે આપ જુઓ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તો છે જ કે જ્યાં 16મી તારીખે વરસાદ વરસવાનો છે, પણ એના સિવાય આપ જુઓ સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ આ તરફ અને દીવ, આ દરિયાકાંઠાનો વિસ્તાર છે, અહીં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. આ તમામ એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદી માહોલ રહેશે. 17મી ઓક્ટોબર દિવાળીના તહેવારોની જ્યારે શરૂઆત છે અને એ જ સમયે વરસાદી માહોલ તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં અને સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં થઈ શકે છે. તો જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે, હવામાન વિભાગે રાજ્યમાં 16થી લઈ અને 19મી ઓક્ટોબર દરમિયાન વરસાદની આગાહી કરી છે. આ તમામ જગ્યાએ વરસાદ વરસી શકે છે. એક તરફ આપણે નવરાત્રિના જે છેલ્લા નોરતાઓ હતા ત્યારે પણ જોયું કે ત્યાં સૌથી વધારે વરસાદ વરસ્યો હતો અને ખેલૈયાઓની મજા બગડી હતી અને હવે દિવાળીના તહેવારમાં પણ વરસાદ વિલન બનશે.